આજે રેખાબેને બલિદાન આપ્યું છે બહાર જવામાં.
વઘારેલી ખીચડી.
વઘારેલ ખીચડીની તૈયારી કરવાની છે અને બધી મટીરિયલ બધું રેડી કરશે.
દહીં, છાશ.
ખીચડીને અત્યારે પલાળી દો છો તમે?
અત્યારે પલાળી દો ગરમ પાણીમાં, એટલે જલ્દી ચડી જાય ને, ખુલ્લી ચોળવાની ને એટલે કુકરમાં હોય તો પછી.
હા, ઓકે, હા. અને પછી એમાં કયા કયા વેજીટેબલ નાખવાના છે ને મને પછી ઉપર પલાળીને પછી કહી દેજો જસ્ટ ખાલી તમે.
એમાં નાખવાનું છે ફ્લાવર, બટેકા, ગાજર, વટાણા, સિંગદાણા,
બટ આ તો જેટલું છે એટલું નાખી દેવાનું છે આપણી પાસે ઓપ્શન બહુ બીજા વધારાના છે નહીં, છે એટલું બધા નાખી દઈશું આપણે.
બધું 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 છે નહીં. કેપ્સિકમ,
હા, એ છે, કાલે બધું લીધું હતું મોસ્ટલી, એટલે ઘણું ખરું છે, પણ રીંગણું અત્યારે આપણે આવે પછી કરજો.
એટલે એ બધું નાખી દેવાનું. રીંગણું તમે આવો ને, તેલ આવશે તો રીંગણું કપાઈ જાય.
હા હા, ઓકે ઓકે, હા
મરચાં બરચાં બધું કાપીને રાખી સમજી. એ હજી કલાક પછી, કારણ કે તમે આવશો તો 6, 6:30 તો થઈ જ જાય, એટલે પછી કરશું.
હા, એટલા થઈ જશે. હા, કંઈ નહીં. હા,
છે તમારે.
ચાર બેનો બ્રેકફાસ્ટ છે ને 4 વાગે ચાલી રહ્યો છે. આજે શું છે ને તારા કારના વેજીટેબલ રેડી છે બધું.
આ વેજીટેબલ રેડી છે.
વેજીટેબલ કટ કરવાવાળા બેન પણ રેડી છે. My God, જોરદાર સાયકલ સ્ટન્ટિંગ. કહાન, મજા આવી? છે કોઈ પતાવી દેજે મને. રાઉન્ડ મળે કરવા તારા જગ્યાએ? આમ આગળ આવી જાય છોકરો.
No.
મજા આવે છે તમને? એને એકલા જવું છે. કઈ નહીં, ભલે જાય.
હલો કરો.
એકદમ સરસ બધી એક્ટિવિટીઝ અહીંયા થાય છે. જો સાયકલિંગ સ્ટન્ટ થાય અહીંયા ડુંગરની વચ્ચે. રેસ્ટોરન્ટ છે, કોઈને ભૂખ લાગે તો. સામે સ્લાઇડ ને એના માટેનું છે. ઉપર રોપ વે જાય છે, કોઈને ઉપર ચડવું હોય તો એના માટેનું એ છે. સરસ નદી જઈ રહી છે. આ લોકોએ બીજી વાર 3+1 3+1ની સ્કીમ કરાવડાવી છે, પણ you people deserve કે તમે બધા ડિઝર્વ કરો છો.
આપણે એટલું બધા લેક જોવા ગયા ને.
હા, એટલા માટે. પણ મજા આવે છે ને તમને ઇન શોર્ટ?
મજા તો બહુ આવે છે. તને આવું હોય તો તું કર.
આપણે એ ફાઇનલમાં આવીએ ને કે આ લોકો ખબર હેવી વેઇટ બે વેઇટ.
હા, ખબર. હવે હિમાંશુનો ટર્ન આવ્યો છે ભાઈ. ગયા હો ભણા. અને કીધું એ ઊભી છે તો હું બધા વાહ મારે જ છે ને બધા. કહાન.
કહાન.
એને એમ જ હોય, મોટું સ્માઈલ હોય જ નહીં. બે ગયા. હા, હિમાંશુ તો. પરેશભાઈ, બીકા બીક લાગી? બીક લાગી ગઈ ને?
એમાં સારું છે, પણ આગળ ઓલા સ્પીડ વગર ના હોય ને એટલે ન ફાવે, ધીમી પડી જાય, નકર ફાસ્ટ હોય ને તો વધારે મજા આવે.
હિમાંશુ, મજા આવી? હે હિમાંશુ?
આ તો લેવેન્ડર ફાર્મ જેવું લાગે ને પરેશભાઈ?
ફૂલ બધા જો ને એકદમ.
આખું સરસ છે.
અને અહીંયા ઉભા રહે.
એ તો ઓછા, નકર આખામાં થઈ ગયા હોય ને.
તો લેવેન્ડર ફાર્મ જેવું જ લાગે.
લેવેન્ડર ફાર્મ જેવું હોય એવું જ લાગે.
પણ અહીં ફોટો સરસ આવશે હો. અહીં પાડીએ.
હાલો, ઉભી રહી જાઓ સ્મિતા, જલ્દી આવ.
આ ને આ બાકી જ તમારે આમ તો બાકી નથી.
આમ પાછળ આમ નમી જવું પડે, હાથ એકદમ સીધા બેયના.
રાજેશ ફોટોગ્રાફી શીખવાડે છે હવે.
એમ ન હોય, એ હતું એ બરાબર હતું, એમ ન હાલે.
અંગૂઠા આમ બસ. હા.
હા, બસ એમ.
હું બરોબર જ કરતો હતો.
પોર્ટ્રેટ કરું કે ના તો ફૂલ આવવા જોઈએ છે.
ના ના, ફૂલ આવે ને નોર્મલ જ.
ના, ફૂલ આવવા જોઈએ. ના ના, સારો લાગે છે.
હવે હા, નહીં, પેલા બે એકાબીજાની સામે જુઓ.
ફોટોગ્રાફી માટે સારો વ્યૂ છે.
પણ રાજુભાઈ, આ પથ્થર પથ્થર તો કપડ કટ થયું નથી.
ફાઇન લાગે,
ન થાય ને, કેવી રીતના?
જોરદાર લાગે છે. પણ
બસ જો, આજે કિડ્સ એક્ટિવિટી માટે આવ્યા હતા અહીંયા.
આ નવી જગ્યા મળી કેમ? આ
હવે ઘરથી નજીક જ છે, 5 કિલોમીટર.
5 કિલોમીટર જ થાય છે.
યાસી ને કહાની કે એક્ટિવિટી કરી, પછી એ લોકો ઘરે ગયા ને આપણે
એની સાથે મોટાએ પણ થોડી થોડી કરી એકાદ વખત, દિલીપ કુમાર, પરેશભાઈ અને હિમાંશુએ.
આપણે જો બસ આ હિલ ઉપર ખાસી ઊંચી છે કે નીચે જો.
ઘણી ઊંચું છે, આપણે ઘણા ઉપર ચડ્યા. કેટલા ગાડીથી 6 કિલોમીટર થાય. એટલે આપણે એટલે 6 કિલોમીટર ચડ્યા ને પાછા 1 કિલોમીટર જેટલું ચાલ્યા આવીશું. તો એ આપણે એન્ડ પોઈન્ટ સુધી તો ન પહોંચ્યા, હવે હિંમત નથી.
આજે ગરમી બહુ હતી એટલે સારું થયું કે આપણે 4 વાગ્યા પછી જ આવ્યા.
તોય મને તો લાગતી હતી ગરમી, પણ સારું છે, હવે મજા આવે એમ છે.
ના, પણ હવે બરાબર છે.
અવાજ કેટલો ફાઇન આવે છે.
આ લોકો આ પેલો બેલનો અવાજ હોય છે.
આ શેનો અવાજ છે? ગાયનો? આ ગાયને બાંધેલો હોય છે એનો છે ને? જો તમે કહેતા કે સિક્વન્સમાં હોય છે, બધી ગાયના ગળે બાંધેલા જ કે નહીં? જો ચાલતી આવે છે ને એનો છે આ
અચ્છા, ગાય ચાલતી આવે છે ને એનો છે. એટલે આપણને ઓલો મંદિરમાં આરતી થતી ઝાલર હોય ને, હા, એવો અવાજ આવે છે.
ઘંટનો અવાજ હોય એવું લાગે. હા, છે ને ગાયને બાંધેલા.
હા,
હું ક્યારની કહું છું કે હા, કે કહીશ તમે કહો ના ના.
અથવા તો આ લોકોનું ઓલું ના હોય સિમ્બોલ કે બેલ વાગે ને એટલે ગાયો બધી આવી જાય ઘરે.
શું? હા, મે બી પણ ગળામાં હશે તો ખરા જ ઘંટ. જોઈએ હવે નજીક ન જઈશું એટલે ગાયના ગળામાં છે કે નહીં એમ. ગાયના ગળામાં જ છે હા ઘંટ, કન્ફર્મ. કેટલો મોટો ઘંટ છે રાજેશ, જો આ એનો જ છે, જોયા તમે? કન્ફર્મ થઈ ગયો હવે ગાયનો જ અવાજ આવે છે.
નહીં નહીં.
ગાયના ગળામાં ઘંટ કેટલા મોટા મોટા છે કા? પેલા આપણે તમે એમ કહેતા હતા કે પેલું છે રાજેશ, એટલે
એ અવાજ એનો જ આવતો હતો, આપણે ઉપર સાંભળતા હતા ને.
કેટલા સરસ આવે છે, મને બહુ જ ગમે છે.
આપણને એમ એવું લાગે ઓલો મંદિરની કંઈક ઝાલર વાગે છે, કન્ટિન્યુ એક ધારો પણ વાગ્યા જ કરે.
ગાય આમ માથું હલાવે એટલે વાગે ને.
આ બધી જર્સી ગાયો આવતી છે ને.
હા, બધી જર્સી
આ પેલે કહેવાય સ્વિટ્ઝરલેન્ડની
આ પેલી જર્સી જ છે આમ તો.
આમ ઓલો સોવેનિયર કે ને એ કહેવાય.
હા હા
આ ઘંટ કાઉ બેલ, કાઉ બેલ, હા, કાઉ બેલ.
પેલા ડીડીએલ જેલમાં શાહરુખ ખાન નથી લટકાવીને જતો?
હા, આ બેલ.
ના, કાજોલ લટકાવીને જાય એના ઘર આગળ.
હા, આજ પરેશભાઈની બનાવ હું કઈ કે એની સ્પેશિયલ ખીચડી બનાવે છે, પ્રોગ્રામની ખીચડી છે.
પ્રોગ્રામ.
આમ સ્મેલ જ એટલી સરસ આવે છે એટલે હું તમને કહું ઘટવો ન જોઈએ માલ પરેશભાઈ. હવે માલ ઘટે એવું લાગતું નથી, બે કુકર છે એટલે.
એટલે બેમાં અલગ અલગ કર્યું બધાને.
હા હા હા, એટલે કે બેમાં છે એટલે
બોલો, શેલડિયા ફેમિલીને ખીચડી યાદ આવે છે પ્રોગ્રામની?
પ્રોગ્રામ વાળાને ઓલા સંસ્કૃતિ વાળાનો જે પ્રોગ્રામ કર્યો ને ખીચડીનો, એને ખીચડી યાદ આવે છે.
હા, ભૂમિ કહેતી હતી કે મારે પ્રોગ્રામ મુકાઈ ગયો, ઈ કે પ્રોગ્રામ વાળા વહી ગયા લંડન, ઈ કે આજે જ વાત કરતી હતી.
હા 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 હા, બરાબર. આમ આમ જરી.
આ તો યાદ રહે ને, સ્વિટ્ઝરલેન્ડમાં ખીચડી બનાવી હતી એમ.
હા હા હા, બરાબર. સ્વિટ્ઝરલેન્ડમાં ખીચડી બનાવી હતી એમ ને? હા, એટલે જ ને. એ પેલો હલાવવી પડતી છે ને વધારે, બેસી ન જાય એટલે.
હા, એ તો બે ને સીધું ઓલો ગેસ ઓલો છે ને.
ડાયરેક્ટ ગેસ પેલો છે એટલે. હા હા હા, કઈ નહીં. આજ જોઈએ આ પારુલ કે મને બહુ ભૂખ લાગી છે, આજ તો ખીચડી ઉપડવાની છે.
એમ કે
મજા. હા, કાન તો હા કે છે અંકલે બનાવેલી છે એટલે. પણ કાનને ખીચડી ભાવતી નથી, પણ ખીચડી ખાય છે તેને, એના માટે મને પ્રાઉડ થઈ ગયો કાન તારા માટે. આજે છોકરાઓ બધા ખીચડી, અમે આ છોકરાઓને ગણ્યા નહોતા ખીચડી ખાશે, એ લોકો ખીચડી ખાવા માંડ્યા હવે.
એક ડીશ ભરીને બહાર મૂકી નથી છોકરા માટે.
હા હા
મૂકી આવું તો ગરમ બહુ છે.
હા, આ ખોલા
હા, દિલીપ કુમાર.
અહીં આપણે ઠારવાનું છે.
જબરજસ્ત.
ગરમા ગરમ ટેસ્ટી રજવાડી ખીચડી.
રજવાડી ખીચડી.
રજવાડી ખીચડી પરેશભાઈની.
ઓર્ડર આપશો તમે?
તમારું?
ઓર્ડર પાકો.
મસ્ત છે, પણ ગરમ લાગે છે.
ગરમ લાગે છે.
એટલે આ લેતી મારી મૂકી દે બહાર આગળ.
હિમાંશુ, તમને?
મસ્ત.
હા, પરેશભાઈ, આપણે તો આ ભાવાની જ છે આપણી બનાવેલી.
આપણી બનાવેલી તો
આપણે દીપક કુમાર કહેશે ખીચડી.
એકદમ મસ્ત, એક નંબર.
એક નંબર, ઓકે, હા.
વેજીટેબલ ખીચડી ખાવા બેસી ગયા છે બધા.
ભાઈનો કપ ક્યાં છે?
અડધા મેમ્બરોને ગરમ લાગતી હતી, તે બહાર વહી આવ્યા ઠંડીમાં.
હા.
બહાર ઠંડી કરતા જાય છે અને ખાતા જાય છે.
સારું પડે ને અહીં સીધું નેચરલી.
નેચરલ ટાઢી થાય.
આજ ખાવાની એટલી મજા આવે ને, તૈયાર મેળવું છે ને તો.
બે કપ લેતા આવો.
તૈયાર મેળવું છે, ખાવાની એટલી મજા આવે છે ને એમાં.
એટલે તમારે પ્રોગ્રામ કરવાનો કે ને ખીચડી બનાવવો હોય કે એટલે એ લોકોને કોઈની ઉપાધિ નહીં.
એટલે હવે અઠવાડિયે 10 દિવસે હવે એક ખીચડી પ્રોગ્રામ બનાવો કે ઘરે એમને તૈયાર ખાવા તો મળે હવે.
સંસ્કૃતિ વાળાને બહુ યાદ આવે.
રિલેક્સ હતા ને આજે વાત પરેશભાઈ અને સંભાળી લીધું એટલે મજા પડી ગઈ.
સંસ્કૃતિ વાળાને બહુ યાદ આવે છે, પ્રોગ્રામ બહુ યાદ આવે છે કે પરેશભાઈ વહી ગયા તો પ્રોગ્રામ નથી કરતો.
પરેશભાઈ
મહિના એ તો કહી દીધું ને.
ફૂંકાઈ ગયા પ્રોગ્રામ કે ઈ લંડન જઈને પ્રોગ્રામ કરે છે.
આ રેખાબેનનો અને પરેશભાઈનો ખીચડીમાં ફૂલ એફર્ટ છે અને આશાનો હલાવવામાં છે. એટલે એવી તો આપણે બહુ એન્જોય કર્યું.
એક દિવસ તમને આરામ આપવો પડે ને.